આવી છે. એટલે ભગવાનને શું પ્રાર્થના કરે છે કે આપના સ્વરૂપમાં મારા મનની અખંડ વૃત્તિ રહે, આપની મૂર્તિનું અખંડ સ્મરણ કર્યા કરું, એ જ મને વરદાન આપો. અપરિમિત મનોજ ભૂરી ગર્વ ક્ષય કર સૌષ્ટ સાગરે અખિલેશે વસિત વિશદ સાનંદ્ર ચારુ ચેલે ત્વયી રતિરસ્તુ હિ મે નિરસ્ત કામા. વિચાર કરો, આવો રાણી હોવા છતાં ભગવાનને આવી પ્રાર્થના કરે છે કે આપના સ્વરૂપમાં જ મને નિષ્કામ પ્રીતિ થાય અને આપની મૂર્તિનું મને અખંડ ચિંતવન થાય, આપની મૂર્તિના અમૃતના સમુદ્રમાં મારું મન સદાય ડૂબેલું રહે. વિચાર કરો, આવી પ્રાર્થના કરે છે અને આપણે રાજા અને રાણી થવાના સંકલ્પ કરીએ કે બીજો જન્મ રાજાનો આપજો. અને આ કુશળ કુંવરબા સમજી ગયા કે રાણી થવામાં કાંઈ સુખ છે નહીં. અખંડ વૃત્તિના આશીર્વાદ માંગ્યા અને ભાઈઓ પાસે પણ શ્રી હરિની પૂજા કરાવી. બન્યું એવું કે એ સમયે પણ કાશી નિવાસી કેટલાક સંન્યાસીઓ પૃથ્વી ઉપર વિચરણ કરતા કરતા ધર્મપુરમાં આવી અને રહેતા હતા. એટલે એક પંડિત હતો, એ ખૂબ મદોદ્ધત હતો અને ગુજરાતની અંદર પણ ઘણા બધા પંડિતોને એણે જીતેલા હતા. અંતરમાં મત્સરથી બળતો હતો કે સ્વામિનારાયણ ભગવાનનો આટલો બધો ઉત્કર્ષ કેમ થાય છે? એટલે સભામાં આવ્યો પોતાના કેટલાક વિદ્વાનોને લઈને અને સ્વામિનારાયણ ભગવાનને અહંકાર યુક્ત વાણીથી કહે છે કે સ્વામિનારાયણ, પૃથ્વી ઉપર કેટલાક લોકો તમને ભગવાન માને છે, સર્વજ્ઞ માને છે, તો પછી અમે તમને કેટલાક પ્રશ્નો પૂછી શકીએ? જો તમે એના ઉત્તર યથાર્થપણે જાણતા હો તો સમગ્ર પ્રશ્નના ઉત્તર અમને કરો. આવી રીતે ભગવાનની પરીક્ષા લેવાના ઉદ્દેશથી ધર્મપુરમાં આવ્યા. પંડિતો બધા ખૂબ વિદ્વાન હતા.
એટલે વિવિધ પ્રકારના શાસ્ત્રોમાંથી અને ચાર વેદમાંથી કૂટ પ્રશ્નો ભગવાનને પૂછ્યા કે જે પ્રશ્ન સમજતા વાર લાગે, જવાબ તો આપવાની દૂર વાત રહી, પણ પ્રશ્ન જ સમજાય નહીં. પણ શ્રી હરિએ વિદ્વાનોના સમગ્ર પ્રશ્નોના ઉત્તરો વેદ શાસ્ત્રોમાં કહેલા પ્રમાણોથી આપ્યા અને બધાએ પંડિતોના ગર્વને જીતી લીધો. પંડિતો બધા મૂંગા થઈ ગયા, કંઈ બોલવા માટે સમર્થ થતા નથી. એ સમયે બીજો પણ એક સંન્યાસી હતો, એણે પણ કેટલાક પ્રશ્નો પૂછ્યા, એને થયું હું ન રહી જાઉં. એના પણ પ્રશ્નના ઉત્તર સર્વજ્ઞ શ્રી હરિએ વેદશાસ્ત્રના પ્રમાણથી આપી દીધા. એટલે સંન્યાસીને પણ શ્રી હરિએ જીતી લીધો. આમ તો શ્રુતિના વાક્યનું પ્રમાણ આપવું એ ઘણું કઠણ છે, કારણ કે જ્યારે પણ કોઈ વાદ થાય ત્યારે બે પક્ષ સામસામા નક્કી થાય. એક પક્ષ હોય એને શું કહેવાય? પૂર્વ પક્ષ કહેવાય, અને જે ઉત્તર આપતો હોય એને સિદ્ધાંત પક્ષ કહેવાય. અને બંને વચ્ચે શ્રુતિઓના ખંડનની ને મંડનની વાત થાય. એટલે ઉપક્રમ, ઉપસંહાર, અભ્યાસ, અપૂર્વતા, ફળ, અર્થવાદ અને ઉપપત્તિ, આ બધું શ્રુતિના વચનને પ્રમાણ સાબિત કરવા માટે આપવું પડે, તો જ એ અર્થવાદ શ્રુતિથી સંલગ્ન છે એમ કહેવાય. અને મહારાજે આવી જ રીતે ઉપક્રમ, ઉપસંહાર, અભ્યાસ, અપૂર્વતા, ફળ, અર્થવાદ ને ઉપપત્તિ વગેરેનું પ્રતિપાદન કરી અને આ સંન્યાસીનો પરાજય કર્યો. સંન્યાસી પણ પ્રતિવાદ કરવા માટે હવે સક્ષમ રહ્યો નહીં. ચિત્ત મ્લાન થઈ ગયું, કહેતા મુરઝાઈ ગયું, મોઢું એ કરમાઈ ગયું, કારણ કે જાહેર સભામાં અપમાન જેવું લાગે ને, હાર થાય એટલે. ચિત્રમાં લખાયેલું કોઈ ચિત્ર હોય, ચિતરેલું ચિત્ર હોય, એવો એ સ્થિર થઈ ગયો, નીચું જોઈને સભામાં બેસી ગયો. અને શ્રી હરિએ બીજા પંડિતોને પણ જીતી લીધા અને અદ્વૈત મતનું ખંડન કરી અને વિશિષ્ટાદ્વૈત મતની સત્યતાનું સભામાં સ્થાપન કર્યું. સંન્યાસી અને વિદ્વાનો શ્રી હરિને કહે છે કે હે પ્રભુ, હવે અમે વાત સાચી માની લીધી કે આપ મનુષ્ય સ્વરૂપમાં સાક્ષાત ભગવાન છો. જો આપ ભગવાન ન હોત તો વેદશાસ્ત્રના પ્રશ્નોનો દુષ્કર અર્થ આપી અને અમારા પ્રશ્નનું સમાધાન કરી શકે નહીં, એ જ આપનું ભગવાનપણું છે. હે પ્રભુ, આપ અમારા પ્રશ્નોના ઉત્તર સ્પષ્ટપણે આપે કર્યા એવું તો પૃથ્વી ઉપર બીજું કોઈ સમર્થ જ નથી. આવી રીતે પંડિતો સ્વામિનારાયણ ભગવાનને પરબ્રહ્મ જાણી સ્તુતિ પ્રાર્થના કરી અને સંશય રહિત થઈ અને ભગવાનનો આશ્રય સ્વીકાર કરવા લાગ્યા. મહારાજ રાજી થયા. બ્રાહ્મણોને, પંડિતોને, સંન્યાસીને મોં માંગી દક્ષિણા આપી, દ્રવ્ય આપ્યું અને રાજીપો દેખાડવા માટે પોતાના અંગ ઉપરથી વસ્ત્ર ઉતારીને ભેટમાં આપ્યું અને પેલા સંન્યાસીને આભૂષણ પણ ઉતારીને આપી દીધા. વિચાર કરો, ભગવાન રાજી થાય એટલે શું આપે? પ્રસાદીના વસ્ત્ર અને આભૂષણ આપતા. એ સંન્યાસીઓના ભાગ્ય ખૂબ મોટા કહેવાય જેને આવી પ્રગટ પુરુષોત્તમ નારાયણના હાથે પ્રસાદી પ્રાપ્ત થઈ. દેવતાઓને પણ દુર્લભ છે. મહારાજે બીજા વસ્ત્રો મંગાવ્યા અને બીજા વસ્ત્રો ધારણ કરી અને પાછા સભામાં આવ્યા અને વેદશાસ્ત્રના અર્થના નિર્ણયવાળી સુંદર કથા વાર્તા કરવા લાગ્યા. એ સમયે રાણીનો પોતરો કેટલાક સંગીતકારોને લઈ અને સંતો ભક્તોની સભામાં આવ્યો. શ્રી હરિને પ્રણામ કર્યા, કહ્યું કે હે હરિ, આપ ગવૈયાઓ આપની આગળ ગાન કરવા ઈચ્છે છે. કે હું જે ગવૈયાને લાવ્યો છું એ બધા આપની આગળ કીર્તન ભક્તિ કરવાની ઈચ્છા ધરાવે છે. જો આપ રજા આપો તો એ બધાએ કીર્તન કરે. એટલે આવી રીતે એમણે સરસ મજાની ભગવાનની સ્તુતિ પ્રાર્થના કરી. શ્રી હરિએ બધા જ ગવૈયાઓને હાથની ચેષ્ટાથી ગાવા માટે પ્રેરણા. શું કરો? કાંઈ કરો નહીં તમે, બેસી જાઓ તમે, કાંઈ કરો નહીં.
ઓલું આવે છે અંદર.
શું
ઓલું આવ્યું હતું ને કાળું કાળું સંભળાતું.
કાંઈ નહીં, થવા દો, બધું આવે બરોબર ચાલે છે. એટલે સમગ્ર ગવૈયાઓ વાદ્ય સજ્જ કરવા લાગ્યા અને સંગીત વિદ્યામાં પારંગત ગવૈયાઓ વિવિધ સ્વરો આલાપ લઈ અને સભામાં ગાવણું કરવા લાગ્યા. સંગીતમાં તેમની અત્યંત નિપુણતા ન હોવા છતાં પણ ગાનારાઓના અતિશય ગર્વને જાણતા સર્વજ્ઞ શ્રી હરિએ થોડીવાર સુધી ગવૈયાઓનું સંગીત સાંભળ્યું. કે એટલા બધા નિપુણ હતા નહીં, કે છે ને કે અધૂરો ઘડો છલકાય, એમ હતું કાંઈ નહીં, પણ અભિમાન વધારે હતું. એટલે મહારાજ તો સમજી ગયા કે આનું અભિમાન ઉતારવું પડશે. શ્રી હરિ કહે છે, હે ગવૈયાઓ, તમારું સંગીત મેં ધ્યાનથી સાંભળ્યું, પણ હવે અમારા ગવૈયા સંતોના સંગીતમાં જો તમને રુચિ હોય તો હું હવે ગવૈયા સંતોને તમારી પાસે બોલાવું. ગવૈયાઓ કહે છે, મહારાજ, તો તમારા સંતને કેવું ગાતા આવડે? તમારા સાધુ તો ભિક્ષા માંગીને પેટ ભરતા હોય, એને કાંઈ સંગીતનું પૂરતું જ્ઞાન હોય નહીં, અને સંગીતનું જ્ઞાન તો દુર્બોધ છે, એમને કાંઈ ગાયન ચાતુરી હોઈ શકે જ નહીં. આવી રીતે ગવૈયાઓએ સ્વામિનારાયણ ભગવાનને અભિમાનથી કહ્યું કે તમારા સાધુ તો ભિક્ષા ભિક્ષુક કહેવાય એમ, એને કાંઈ સંગીતનું જ્ઞાન હોય નહીં. શ્રી હરિ કહે છે, ગવૈયાઓ, અમારા સંતો વિષ્ણુપદ સારા ગાય છે. વિષ્ણુપદ કહેતા ભગવાનની સ્તુતિ પ્રેરક કીર્તનો. ઘણીવાર વચનામૃતમાં આવે છે કે વિષ્ણુપદ ગાય છે સંતો. એટલે રાણીના પૌત્ર ગવૈયાઓને સમજાવે છે કે એકવાર એમના સંતોનું ગાયન સાંભળો, તમે અહીંયા આવ્યા જ છો તો પછી એમની ભક્તિ પણ તમે જોઈને જાઓ. અને ત્યાર પછી દેવાનંદ સ્વામી એ સભામાં આવ્યા. કોણ આવ્યું? દેવાનંદ સ્વામી. ગવૈયાઓ દેવાનંદ સ્વામીને કહે છે કે હે સુમતિ સંત, તમે અમને કંઈક સંભળાવો. એટલે દેવાનંદ સ્વામીએ તો સરસ મજાનું શું કર્યું? વીણા, મૃદંગ, તાલ, મંજીરા, બીજા બધા વાદ્યો લઈ અને બીજા સંતોને બોલાવ્યા અને પછી વીણાના સ્વર મેળવ્યા અને આલાપ કરવા. બધા ગવૈયાઓ હતા એ બધા કેવા થઈ ગયા? મુખ બધાના કરમાઈ ગયા, શરમાઈ ગયા. દેવાનંદ સ્વામીને કહે છે, સ્વામી, તમે આવી રીતે જે વીણાના સ્વર મેળવી અને આલાપ રીતે ગાઓ છો, એવું ગાતા તો અમને આવડતું નથી, એવી સામર્થ્ય અમારામાં કાંઈ છે નહીં.
માટે સંત તો દયાળુ હોય, માટે તમારે અત્યારે અમારી લાજ રાખવી. શું કીધું? તમારે અમારી લાજ રાખવી. દેવાનંદ સ્વામી હસવા લાગ્યા અને દેવાનંદ સ્વામીએ પછી કીર્તન ભક્તિનો પ્રારંભ કર્યો. સ્વામી તો સંગીતમાં અત્યંત નિપુણ હતા. દેવાનંદ સ્વામી જ્ઞાતિએ કેવા હતા? ચારણ હતા. એમનો સ્વર સ્પષ્ટ હતો, મધુરતા વાળો હતો, એટલે એમની ભક્તિનો રસ એ આ બધા ગવૈયાઓ ઉપર પ્રસરી ગયો. પ્રેમાનંદ સ્વામી પણ નાના પ્રકારના વાદ્યો લઈ અને વગાડવા લાગ્યા. બીજા સંતો પણ સ્વર પૂર્તિ માટે કીર્તનોને ઝીલાવા લાગ્યા અને પછી તો સરસ મજાના કીર્તન શ્રી હરિ શ્રવણ કરે છે, ચપટી વગાડે છે અને ડોલતા જાય છે અને દેવાનંદ સ્વામીનું શ્રેષ્ઠ ગાયનનું કીર્તન સાંભળે છે. આવી કીર્તન ભક્તિ શ્રવણ કરી અને સભાસદો અને રાજાના જે ગવૈયાઓ હતા એ બધા પ્રસન્ન થયા અને પરમ વિસ્મયે પામી ગયા. દેવાનંદ સ્વામીએ શ્રી હરિના મૂર્તિનું વર્ણન કરતું કીર્તન ગાયું. શોભાનિધિ ઘનશ્યામ રાખું આખડી આગે રે, સંત સભામાં શામળો બેઠા છે આવી રે, તારા પૂનમ ચંદની ઉપમા લજાવી રે, શોભાનિધિ ઘનશ્યામ રાખું આખડી આગે રે. સાવ સોનેરી મોડિયું તેમાં ફૂલના તોરા રે, પેચ ચૂકેલા પાપડે હસે થોરા થોરા રે, શોભાનિધિ ઘનશ્યામ રાખું આખડી આગે રે. શ્યામ કપોળે શોભતું એક તિલનું ત્રાજુ રે, હૈયે હાર ગુલાબના બાંધ્યા ફૂલના બાજુ રે, શોભાનિધિ ઘનશ્યામ રાખું આખડી આગે રે. પીળું પીતાંબર પહેર્યું રેટે કમર કસી રે, દેવાનંદના દિલમાં છબી છેલની વસી રે, શોભાનિધિ ઘનશ્યામ રાખું આખડી આગે રે. આવી રીતે દેવાનંદ સ્વામીએ સરસ મજાના પદ ગાયા અને મહારાજની મૂર્તિનું વર્ણન કર્યું. સંત સભામાં સામળો બેઠો છે આવી રે. મહારાજ સંતોની સભામાં બેઠા છે અને શરદ પૂનમના ચંદ્રની ઉપમા પણ આજે આ શોભાને અપાય એવી નથી. એવી અલૌકિક શોભા આ સભાની છે. સાવ સોનેરી મોડિયું, તેમાં ફૂલના તોરા રે. મહારાજે મોડિયું મસ્તક ઉપર ધારણ કર્યું છે, એમાં ફૂલના તોરા ખોસેલા છે અને પેચ ઝૂકેલા પાંપણે હસે થોરા થોરા રે. મહારાજ મંદ મંદ હસે છે અને દેવાનંદ સ્વામીનું કીર્તન સાંભળે છે. શ્યામ કપોળે શોભતું એક તિલનું ત્રાજુ રે. કપોળ કોને કહેવાય? કપાળ. એમાં શું છે? શ્યામ તિલ ભગવાનને કહે છે કે એ શુભ શોભી રહ્યું છે અને હૈયા ઉપર ગુલાબના હાર શ્રી હરિને શોભી રહ્યા છે. અને બાજુ ઉપર શું બાંધ્યું છે? ફૂલના ફૂલ બાજુબંધમાં શું બાંધ્યું છે? ફૂલના બાજુબંધ બાંધ્યા છે. બંને હાથમાં પીળું પીતાંબર પહેર્યું છે અને રેંટો એમાં બાંધ્યો છે. અને આવી રીતે દેવાનંદ સ્વામી કહે છે મહારાજની મૂર્તિ દિલમાં બેઠેલી છે. આવી રીતે સ્વામીએ કીર્તન પૂરું કર્યું અને મહારાજે તરત જ બુટ્ટાદાર મહામૂલ્ય પોતાનો જે પીળો અંગરખો હતો એ કોને આપી દીધો?
દેવાનંદ સ્વામી. ગવૈયાને.
કોને આપ્યો? મહારાજ છે એ કોને આપતા હતા?
દેવાનંદ સ્વામી
દેવાનંદ સ્વામીને આપવાના હતા. પણ મહારાજે કહ્યું, ગવૈયાઓ, અમારા સંતો કેવા છે? ત્યાગી છે, એટલે આ બુટ્ટાદાર વસ્ત્ર એમને આપવું યોગ્ય નથી, માટે આ સુવર્ણ સૂત્રોથી બનાવેલો મહામૂલ્યવાળો અંગરખો હું તમને આપું છું, જાઓ. રાજી દેવાનંદ સ્વામી ઉપર થયા અને અંગરખો કોને મળી ગયો? ગવૈયાઓને મહારાજે આપી દીધો. દેવાનંદ સ્વામી મસ્તક હલાવવા લાગ્યા. શ્રી હરિ દેવાનંદ સ્વામીને પોતાની પ્રસાદીભૂત ધોળી રજાઈ ભેટમાં આપે છે. દેવાનંદ સ્વામીને ધોળી રજાઈ હતી એ ભેટમાં આપી દીધી. ગવૈયાઓ બધા આશ્ચર્યની અંદર ગરકાવ થઈ ગયા.
કે આવું સ્વામિનારાયણ ભગવાન કરી શકે, બીજું કોઈ કરી શકે નહીં, બીજા કોઈથી આવું થાય નહીં. અને એના સંતોને પણ ધન્ય છે કે અંગરખો પ્રસાદીનો અમને આપ્યો છતાં પણ મહારાજને કાંઈ ફરિયાદ કરતા નથી. નહીંતર એમ નો કે મહારાજ રાજી અમારા ઉપર થયા, આને હું ભેટમાં આપો છો, આને કાંઈ આપવાનું હોય નહીં, એ તો ઉલટાના હારી ગયા છે. છતાં પણ શ્રી હરિએ શું કર્યું? રાજીપો દેવાનંદ સ્વામી ઉપર દેખાડ્યો અને પ્રસાદીનો અંગરખો સુવર્ણ સૂત્રોથી બનાવેલો ગવૈયાઓને આપી દીધો અને દેવાનંદ સ્વામીએ પ્રેમથી ધોળી રજાઈ સ્વીકાર કરી લીધી. શ્રી હરિ સભામાંથી ઉઠ્યા, રાણીના નિવાસસ્થાનમાં ગયા અને રાણીને કહે છે કે તમારી અનન્ય ભક્તિના કારણે હું અહીંયા આવ્યો છું. તમે મારી પૂજા કરી, સંતોને પૂજા કરી, સંતો સાથે મને જમાડ્યો, હું અહીંયા સંતો ભક્તોની સાથે તમારા ઘરમાં રહ્યો, માટે તમે મારા એકાંતિક ભક્ત છો એટલે તમારો મનોરથ મેં આજે પૂરો કર્યો છે. આવતીકાલે સવારમાં હું ધરમપુર છોડીને જઈશ. રાણી અત્યંત દિલગીર થઈ ગયા, નેત્રમાં અશ્રુ આવી ગયા. મહારાજના વિયોગના દુઃખના સમાચાર સાંભળીને દુખી દુખી થઈ ગયા. બે હાથ જોડી ગદગદ કંઠે મહારાજને કહે છે કે જેમ કોઈ સ્ત્રીને ચિંતા એને કેટલું બધું દુઃખ થાય, એવી જ રીતે મને પ્રત્યક્ષ પુરુષોત્તમ નારાયણ આટલી મોટી મોટી ઉંમરે મને આપ પ્રાપ્ત થયા છો અને આ રાંક પાસેથી આપ ચિંતામણી છીનવી લ્યો છો એ યોગ્ય નથી. મારી ઉપર કૃપા કરો, હજી થોડા દિવસ સંતોની સાથે અહીંયા રોકાઓ. શું કીધું? હજી થોડા દિવસ રોકાઓ. મહારાજ જાણતા હતા કે આમનું આયુષ્ય પૂરું થવાનું છે, અત્યારે જતો રહીશ તો ફરીવાર તો અહીંયા આવવાનું નથી, અને આવીશ ત્યારે રાણી નહીં હોય દુનિયામાં, ફરીવાર આવીશ ત્યારે રાણી આ દુનિયામાં હશે નહીં. શ્રી હરિએ રાણીને હા પાડી કે તમારો સદભાવ સાચો છે, તમારો નિષ્કપટ ભાવ છે, માટે હજી થોડા દિવસ અહીંયા રોકાઈશ. રાણીના પ્રાણમાં પ્રાણ આવ્યા, મહારાજને પંચાંગ પ્રણામ કર્યા અને શ્રી હરિ પાછા પોતાના ઉતારામાં પાદુકા ધારણ કરી અને પધાર્યા અને કોમળ સૈયામાં પોઢી ગયા.
શુકમુનિ કહે છે, બીજે દિવસે પ્રભાતમાં શ્રી હરિએ સ્નાન કર્યું, નિત્યવિધિ પૂર્ણ કરી, વિષ્ણુ ભગવાનને ભોજન નિવેદન કરી અને પછી મુકુંદ વર્ણી શ્રી હરિને જમવા માટે બોલાવવા માટે આવ્યા. શ્રી હરિ ભોજન સ્થાનમાં પધાર્યા. પાટલાઓ ઉપર પોતાના ભાઈઓની સાથે બેઠા અને મહારાજ સાકર તથા ઘી મિશ્રિત આંબાના પાકેલા ફળોનો રસ, ઘીમાં બોળેલી કોમળ રોટલી જમવા લાગ્યા. શ્રી હરિએ વિવિધ પ્રકારના ભોજ્ય પદાર્થો જમ્યા, હાથ મુખની શુદ્ધિ કરી અને બંધુજનોને પણ મુખવાસ આપ્યો. ત્યાર પછી વર્ણીઓની પાકશાળામાં આવ્યા. વર્ણીઓ બધા ઊભા થઈ ગયા અને શ્રી હરિએ પછી પંગત કરી અને પંગતમાં વર્ણીઓના પાત્રમાં પાકી કેરીનો રસ, ઉપર ઘી અને એના ઉપર સાકર, એ બધું પીરસ્યું. હે રાજન, બ્રહ્મચારીઓને પણ પીરસીને જમાડ્યા. ત્યાર પછી સંતોની પાકશાળામાં આવ્યા. સંતોના કાચના પાત્રમાં પણ આંબાની પાકી કેરીનો રસ ખૂબ જ પીરસ્યો અને મહારાજ હસતા હસતા પછી ઘી અને સાકર પીરસવા લાગ્યા. ઉપર ઘી નાખવાનું, રસ ઉપર, એના ઉપર સાકર. સંતો બધા પંક્તિમાં બીજી કોઈ વાનગી લેતા નથી, એટલે સંતો બીજા ભોજ્ય પદાર્થો પંગતમાં પીરસતા હતા આદરપૂર્વક, પણ બધાએ રસ જ એટલો બધો મહારાજે પીરસી દીધો કે બીજી કોઈ ભોજ્ય પદાર્થ લેવા માટે શક્તિમાન થયા નહીં. શ્રી હરિની આજ્ઞાથી સંતો જમવા લાગ્યા અને બધાને તૃપ્ત કર્યા. ત્યાર પછી દાદા ખાચર ઘોડે સવાર પાર્ષદોને પણ રસ, સાકર, ઘી સંતોની માફક જ જમાડી તૃપ્ત કર્યા અને પછી પાછા ઉતારામાં આવ્યા. આવી રીતે ધર્મપુરમાં રહી અને શ્રી હરિ ક્યારેક અલગ અલગ રસોઈ કરાવડાવતા, ક્યારેક બરફી પેંડાની રસોઈ લેતા તો એ આદરપૂર્વક બધાને જમાડતા. કોઈક દિવસ જલેબીની રસોઈ હોય તો એ સંતોને જમાડે, કોઈક દિવસ મોતૈયા લાડુની રસોઈ હોય તો એ જમાડતા, ક્યારેક બિરંજ અને પૂરીની રસોઈ હોય તો એ પીરસીને તૃપ્ત કરતા, ક્યારેક ચૂરમાના લાડુ, ક્યારેક શીરો પૂરી, આવી રીતે માલપુઆ, આવી રીતે અલગ અલગ રસોઈઓ મહારાજ નિત્ય નવી નવી લેતા. એકવાર મહારાજે દૂધપાક અને પૂરી સંતોને જમાડી અને તૃપ્ત કર્યા. આવી રીતે ધર્મપુરમાં બધા જ પ્રકારના ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય, ચોષ્ય પદાર્થો, પકવાનો સંતોને દરરોજ પીરસી અને મહારાજે જમાડ્યા અને કુશન કુંવરબાનો જે સંકલ્પ હતો એ પૂરો કર્યો. કારણ કે એમનો આ છેલ્લો સંકલ્પ હતો, પછી તો એ ધામમાં જવાના હતા. એટલે મહારાજે કુશન કુંવરબાના બધાએ શુભ સંકલ્પ પૂરા કરી દીધા. એમ કે શુભ સંકલ્પ અધૂરો રહી જાય તો એ જન્મ લેવો પડે.
એટલે મહારાજે કુસન કુંવરબાના બધાય સંકલ્પ પૂરા કરી દીધા. શ્રી હરિ રાણીના પૂછવાથી મનુષ્યના સાધારણ ધર્મો અને વિશેષ ધર્મો શાસ્ત્ર પ્રમાણે સ્પષ્ટપણે સભામાં સમજાવવા લાગ્યા. અહીંયા કથાનો વિસ્તાર નથી, એ બધો કેમાં છે? સત્સંગી જીવનમાં છે, એટલે અહીંયા ગ્રંથમાં સ્વામીએ પછી વિસ્તાર લખ્યો નથી. રાણી જલેબી વગેરે અતિશ્રેષ્ઠ ઉત્તમ પકવાન, દૂધપાક વગેરે ભોજનોથી શ્રી હરિના આશ્રિત અનુયાયીઓ, સંતો, ભક્તો, ભાઈઓને સહિત રાત્રિ દિવસ ભક્તિભાવથી જમાડતા હતા. વિવિધ ઉપચારોથી ધર્મવંશની નારીઓની પણ પૂજા કરતા અને એમનું ચિત્ત છે એ સદાય ભગવાનની મૂર્તિમાં જ નિમગ્ન રહેવા લાગ્યું. કોઈક દિવસ મહારાજ સભામાં સાંખ્યશાસ્ત્રનો સિદ્ધાંત વિસ્તારથી રાણીને સમજાવતા, કોઈક દિવસ યોગશાસ્ત્ર, કોઈક દિવસ પંચરાત્ર, કોઈક દિવસ વેદાંત શાસ્ત્ર. પ્રેમાનંદ સ્વામીએ ચેષ્ટામાં લખ્યું ને, પંચરાત્ર વેદાંત એ શાસ્ત્રનો રે રહસ્ય કહે કરી ખાંત. તો એ ચરિત્ર મહારાજે ક્યાં કરેલું? ધર્મપુરમાં. ક્યારેક વેદાંતની વ્યાખ્યા શ્રી હરિ વ્યાખ્યાન આપી અને સમજાવતા, ક્યારેક શંકરાચાર્યજીનો નિરાકારપણાનો સિદ્ધાંત જે શુષ્ક છે એ સમજાવતા, ક્યારેક સાકારપણાનું પ્રતિપાદન કરનાર રામાનુજાચાર્યજીનો રસયુક્ત ઉપનિષદનો સાર સમજાવતા. કહેતા નિર્બીજ સાંખ્ય છે એ કલ્યાણકારી નથી, નિર્બીજ યોગ એ પણ કલ્યાણકારી નથી, સબીજ સાંખ્ય અને સબીજ યોગ એ જ કલ્યાણકારી છે અને એ જ વેદાંતનું રહસ્ય અભિપ્રાય છે. ક્યારેક વેદની ઉત્પત્તિ સ્પષ્ટપણે શ્રી હરિ સમજાવતા, ક્યારેક પુરાણોનું સમગ્ર તાત્પર્ય સમજાવતા, ક્યારેક ભાગવતમાં રહેલા વિવિધ પ્રકારના પ્રશ્નોની ઉદ્ભાવના કરી અને પોતે જ એ પ્રશ્નનું નિરાકરણ સમાધાન કરીને સમજાવતા, ક્યારેક ધર્મશાસ્ત્રની કથાઓ કરતા, મનુસ્મૃતિ, શંખલિખિત સ્મૃતિ, ક્યારેક ભક્તિનું મહાત્મય સમજાવતા, ક્યારેક અલગ અલગ ધામોનું વર્ણન કરી અને ભક્તોને સમજાવતા. આવી રીતે શ્રી હરિએ સતત દરરોજ નિત્ય નવી નવી મનોહર સત્સંગની કથા વાર્તા કરી અને કેટલાય જીવોનું અજ્ઞાનરૂપી અંધકાર દૂર કરી નાખ્યો. ધર્મપુરમાં જેઠ માસની પૂર્ણિમાનો દિવસ આવ્યો. શ્રી હરિએ સ્નાન યાત્રાનો મહોત્સવ ધામધૂમથી ઉજવ્યો, વિવિધ સામગ્રીઓ બધી તૈયાર કરાવી અને આવી રીતે રાણીની ઈચ્છા પૂરી કરવા માટે એક માસ સુધી મહારાજ ત્યાં રોકાણા.
વાંસદાપુરના રાજા રાયસિંહ હતા, એ પણ મહારાજને તેડવા માટે આવ્યા. શું થતા હતા? રાણીના ભાઈ થતા. રાયસિંહજીએ કહ્યું કે અમારા પુરમાં પણ પધારો. શ્રી હરિએ કહ્યું વાંધો નહીં, તમારા પુરમાં પણ આવીશ. અને આવી રીતે રાયસિંહજી રાજાને કુશન કુંવરબાઈને શ્રી હરિ પોતાના સ્વરૂપનો ઉપદેશ આપતા અને પ્રાતઃકાળમાં એમના ગામ પધાર્યા. શ્રી હરિની સાથે સેવકોએ સહિત દાદા ખાચર વાંસદાના રાજા ચાલતા થયા અને રાણી કુશન કુંવરબાઈએ પોતાના અમાત્ય સૈન્ય બંધુઓ પુરજનોએ સહિત શ્રી હરિને ત્યાંથી વળાવ્યા. શ્રી હરિના બંને બંધુઓ રામ પ્રતાપ ઈચ્છારામ હાથી ઉપરથી ઉતરી શ્રી હરિની આજ્ઞાથી બીજા વાહનો ઉપર બેઠા અને સંતો બધાએ મુક્તાનંદ સ્વામી વગેરે બીજા વાહનમાં બેઠા. શ્રી હરિએ પોતાનો વિરહ સહન કરવા માટે અસમર્થ થયેલા કુશન કુંવરબાઈને બળપૂર્વક પાછા વળાવ્યા. કુશન કુંવરબા તો પાછા વળે એમ હતા નહીં, આંખમાં અશ્રુની ધારા ચાલી જાય છે, એટલે શ્રી હરિએ બળપૂર્વક એમને પાછા મોકલી દીધા અને શ્રી હરિ વાંસદાપુરની સમીપે પહોંચ્યા. વિશેષ કથા આપણે આવતીકાલે શ્રવણ કરશું. વાંસદામાં કેવી રીતે રાયસિંહ રાજાનો મહારાજે સંકલ્પ પૂરો કર્યો અને પૂજન વગેરે સ્વીકાર કર્યું અને ત્યાં કેવો ઉપદેશ આપ્યો અને સુરા ભક્તની સાથે શ્રી હરિએ કેવી રમૂજ કરી, એ બધી કથા આવતીકાલે શ્રવણ કરશું. અહીંયા વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ શ્રીશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરિમ માધવમ કેશવમ કામદમ કારણમ શ્રી સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ નારાયણ નારાયણ.